ગાઈસ, ફાઇનલી અમે લોકો જઈ રહ્યા છીએ વિડીયો બનાવવા માટે અને વરસાદ બહુ આવે છે. ભાવનગરથી મહેમાન આવેલા છે, એને લઈને જઈએ છીએ.
આ અમારા મહેમાન ભાવનગર દુર્લભ કશ્યપ આયા. આને તો બતાડો.
મોંઘેરા મહેમાન છે. અહીંયા જિજ્ઞાબેન ને ઉતરેલા છે.
અમારા તો પક્કા ભાઈ બંધ થઈ ગયા. આપણે એક જ દીમાં એક એક દી એક કલાકમાં ભાઈ બંધ.
કમા.
રેનકોટ પહેરી લીધો છે જિજ્ઞાબેન નો.
દુર્લભ કશ્યપ હુપ.
ચલો ગાઈસ, અમે લોકો અહીંયા વિડીયોઝ બનાવવા આવી ગયા છીએ. બહુ સુપર લોકેશન છે. અહીંયા બહુ બધા આવે છે. અહીંયા શ્યામભાઈ છે, અહીંયા કમો છે, અહીંયા ગૌતમ છે, અહીંયા રોહનભાઈ છે, મહેમાન છે.
હા બધા
શ્યામભાઈ ફોટોશૂટ કરે છે.
તમે પગ નીચે લઈ જાઓ. એમ ના ચડાય અમારે બધા.
હવે એ એ બરોબર જ છે પગ.
પછી પગ મોવડાઈ જશે.
એવા લાટ આવીને વયા જાય, નો ભેગું થાય એમ.
ઉપ ઉપ.
જો આ ભાઈ આમ
આ લોકો હોપ હોપ કરે છે પણ મને
એને વિડીયો ચાલુ કરી દીધો. મેં કીધું તમારે પડી ગયો, મેં ના જોયો. મેં કીધું બે ફોટા પડી જાય એમ.
હા હાલે.
હરખા ઉભા રહી હાલો ભાઈ,
મેં તો બ્લોગ ચાલુ હે, ફોટા નથી ચાલુ.
બ્લોગ ચાલુ છે.
અહીંયા જોજો ભાઈ બધા.
ગામનું નામ
नहीं नहीं, इधर आ इधर आ इधर इधर आ।
जा तू भाई बेचारा बेचारा
कौन सा है?
એ જીવુભાઈ એમ નહીં.
तो कયું ગામ?
मसाला मसाला खाते हो?
हाँ
मसाला खाते हो?
मावा खाता है?
नहीं नहीं मैं हाँ ही पीता
शराब बेराब पीते हो? हाँ, पीता हूँ।
भाई फिर ना तुम्हारी भी तो नहीं है मेरे
पीता है ना? रोक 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 रोक, मैं
किसके साथ बात कर रहे थे? किसके साथ बात कर रहे थे?
नहीं वीडियो वीडियो।
नहीं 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 नहीं
एक मेरी बात सुन,
कौन सा गाँव है तेरा?
शर्मा गया छोरा.
गाँव का नाम भूल
बहुत
कौन सा गाँव है?
गया.
बखलाता है बे, क्या बात है रे?
વાઈફ હતી, વાઈફ એક
कौन सा गाँव है रे?
एक याद आ रही थी.
बता तो सही।
शादी हो गई, शादी हो गई।
अरे अरे,
કમ
હારું હારું.
ये रही ये रही।
એ હાલે ને કરું.
ओए ओए ओए,
ये ये आती.
અલા ઓ ઓય
ओए।
गांजा वांजा पीते हो भाई? गांजा वांजा पीते
गांजा गांजा, जय श्री
गाड़ी
गांडी कितने की थी?
महाकाल,
ये गांडी कितने की थी?
हाँ ये जे
गांडी गांडी पूछ रहा हो तुम्हारी गांडी, तुम्हारी गर्ल.
जय श्री महाकाल।
गर्लफ्रेंड, गर्लफ्रेंड बोल रहा है।
मेरे को भी ऐसी बात.
गर्लफ्रेंड है ना?
ગઈઢામાં બોલ રહા ગઈઢામાં.
गर्लफ्रेंड कितनी है? गर्लफ्रेंड है
ए, कितने का है ये पेड़?
ले।
कितने का है?
विश्वास नहीं आ रहा है।
पाँच सौ का आया.
विश्वास थोड़ा थोड़ा था तुम्हारा
ओ भरोसा
भरोसा।
ट्रस्ट ट्रस्ट ट्रस्ट।
भरोसा तोड़ दिया थोड़ा करो है ए भाई छोड़ के चली जाएगी वो इसलिए नहीं पता तुम कहाँ जाएगी का कहाँ जाएगी का?
है अभी छोड़ा नहीं है, पहली बार ही है। चले जाएंगे किसी के साथ भाग।
कहाँ जाके कहाँ जाएंगे, वापस आएंगे।
आएंगे.
શ્રાપ આપે છે શ્રાપ. ચલી જાયગી.
શ્રાપ નથી આપતા ભાઈ, ધન્યવાદ દેવી તને.
એકની જગ્યાએ બે થાય.
કાંઈ વાત કરવા જો એને વાત કરવા જો બીજું.
हमारा गॉड वीडियो
હા લે હમણાં.
एक बार एक
ओम बोल,
अरे वो तभी लाइफ है तेरा वीडियो।
I don't જાય
ओम बोल, ओम ओम।
बोल के ગાંજા ગાંજા.
એ આવું ના લાગે ગૌતમ આની હવે આઈફોન તો ચલ આઈફોન.
तो उसके वाइफ है, वो વાइफ है उसकी.
હા, એ દી. આ ભાઈ આને વેચે છે ફોન, એમ કેવા થાય કે
ગાઈસ, અમે લોકો જઈ રહ્યા છીએ હવે ઘરે. હેલો ગાઈસ, તો અમે લોકો જઈ રહ્યા છીએ ઘરે. આગળ ગૌતમભાઈ ને એ લોકો જઈ રહ્યા છે. કુંજુ ભાભી, ગૌતમભાઈ મસ્તી કરે છે. આગળ કમાની ગાડી જાય છે. પ્લેનમાં જવું હે. હા, છે અમારો ભૂરો. ભૂરો નથી દેખાતો.
ગાંડો છો કે લોંડો છો?
હેલો ગાઈસ, આ લોકો એ નવું કઈ કાઢ્યું છે, બોલવાના છે.
એ બેનો જ ઉતારો.
હું બોલો? હુપ
હું બોલવાનું?
હુપ
ભૂલી ગયો, ભૂલી ગયો હું.
એવું કઈ ન હોય, આપણને મજા આવી જાય.
હા, આપણે માઇન્ડ મજા આવે એવું.
હું કહેવાનું?
હવે
કેમ નહીં કેમ?
એક વાર, એક વાર જોરથી, વન્સ મોર.
ધુમ્મસ જવાનું છે, ધુમ્મસ જવાનું છે. તો અહીંયા ઓલો વિડીયો બનાવી નાખ્યો
હેલો ગાઈસ, તો ફોટોશૂટિંગ ચાલી રહ્યું છે કુંજુ ભાભી ને
એ આવો નો પાડ રેવા દો.
એ તો બધું મિસ્ટેક કરે
ગૌતમભાઈનું.
હા, હાર પહેરો ને એવો ચડાય તમારે.
તે હું તો એની પાસે એનો ફોટો મારી પાસે બહુ મસ્ત છે કમાનો.
હા, બહુ મસ્ત
એવું છે.
કમાનો એક નંબર ફોટો છે.
હાલ્યા કરે.
ફાઇન પીક આવ્યો છે.
નથી એમ
હું ક્યાં ના પાડું છું?
હા હા,
પાછા આમાં તો બહુ છે હો.
એટલે મારી પાસે તો છે.
અમારે સુરતમાં આવીને તમને કેવું લાગે છે?
બાય.
ફૂલ મોજ.
ફૂલ મોજ ને તમને?
અમને તો મોજ જ હોય.
ઓલા હોપ ને તો પૂછો.
ઓલા હુપ.
ઓ મોજ મોજ.
સુરતભાઈ હુપ હુપ શીખી ગયા.
મોજ મોજ એ કે
ગાઈસ, તમે લોકો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, તમને હોપનો મીનિંગ લાસ્ટમાં કહેશું.
નહીં. ઊભા રહેજો.
ઓલું બાબલું ચોઈટું છે ભાઈ.
ચલો ગાઈઝ, અમે લોકો બીજા લોકેશન પર આવી ગયા છે. બહુ મસ્ત ફાઇન લોકેશન છે, તમે લોકો જોઈ રહ્યા છો. એકદમ બિલ્ડિંગ વાળું છે, નેચરલ. અને આ ક્યુટ કપલ ફોટોશૂટ કરે છે અને ગૌતમ ફોટો પાડે છે, તમે લોકો જોઈ રહ્યા છો.
હા, એક ફોટો પાડશો ગૌતમભાઈ? મને તેડે છે.
એન્ડ ગ્રીન ગ્રીન છે. હવે આ તેડે છે, કદાચ પાડે નહીં તો સારું, નકર પોપટ થઈ જાય.
મને તો કોક તેડો, મને તો કોક તેડો.
મને તો કેડો, મને કોઈ કેડો.
ગૌતમ, બરાબર ફોટો આવે ને? પગ પગ બરાબર કેજો કરવાનું.
પગ દાંત નીચા કરી નાખો.
સેજ પગ નીચા કરો. ઓલા છોકરા પણ દાંત કાઢી રહ્યા છે ગાઈસ, તમે લોકો જોઈ રહ્યા છો.
એટલે હે એ આમ કરે, આમ એ કેમ મોટું કરે આમ?
તારા વેફર બેફર અહીંયા પડ્યા રે.
સર ભાઈ, આવો કરે, આવો કરે, આવો.
મોજ દાંત કાઢે છે.
આમ જો, ફોટો કેટલો મસ્ત આવ્યો છે. બગાડી નાખ્યો.
એની કે ઈ કે મને વજન લાગે એમ.
હાલે.
જો.
હેલો ગાઈસ, ફાઇનલી હવે અમે લોકો ઘરે પહોંચી ગયા છે એન્ડ મેં કપડાં પણ ચેન્જ કરી લીધા છે, તમે લોકો જોઈ રહ્યા છો. અને હા, તમને હું જે કહી રહી હતી, તમે બધા બહુ ટાઈમથી મને પૂછતા હતા કે જે તમારી સાથે નણંદ છે એ તમારા સગા છે કે પારકા, કાકાજીના છે કે મામાજીના, ફોઈજીના, આ તે વગેરે બધા એમ કે કહેતા હતા. તો બટ મારા એ સગા નણંદ જ છે. ઓકે, તમને આજે મેં આ પ્રશ્ન ક્લિયર કરી દીધો છે. ઓકે, અને હા, તમને મારો બ્લોગ કેવો લાગ્યો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટ તો જરૂરથી કરજો કે કેવો બ્લોગ લાગ્યો છે. અને મારા ભાવનગરના પણ મહેમાન આવ્યા એ તમે પણ જોઈ લીધો.